નમસ્તે દર્શક મિત્રો, હું શ્રુતિ મોજીદ્રા Speed News seventeen માં તમારું સ્વાગત કરું છું. તો જોઈએ આજના મુખ્ય સમાચાર.
હાજી દર્શક મિત્રો, જ્યારે આપણે વાત સાંભળીએ છીએ અને જ્યારે ભારત દેશના ચોથા પિલરની વાત કરવામાં આવે છે ત્યારે ભારત દેશનો ચોથો પિલર એટલે પત્રકાર કહેવામાં આવે છે. જે પત્રકારિત્વને દાગ લગાડતા હોય તેવો કિસ્સો આજે સુરતની અંદર બન્યો છે. જે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારની અંદર એક વ્યક્તિ પકડાયેલો છે જે પત્રકારના નામે ખોટી રીતના તોડ કરતો હોય, જ્યાં આ આરોપી પકડાણો છે. જ્યારે આપણે ટૂંક સમયની અંદરથી અંદર લોકઅપમાં છે અને એમને જોશું. જ્યારે આવી જ રીતે અવારનવાર સુરત શહેરની અંદર પત્રકારના નામે તોડપાણી કરતા લોકો બહુ જ જોવા મળતા હોય છે, ત્યારે અત્યાર સુધી હાલ સુરત પોલીસ પત્રકારની સામે કોઈ કાર્યવાહી નથી કરતી. ગઈકાલે અમરોલી પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી અંજની ઇન્ડસ્ટ્રીયલમાંથી એક આવેદનપત્ર આપવામાં આવ્યું હતું કલેક્ટર સાહેબને, અને એ આવેદનના સંદર્ભે આજે બીજા જ દિવસે સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારના પીઆઈ શ્રી પટેલ સાહેબના માર્ગદર્શન ઉપર કરમટા સાહેબ અને તેમની ટીમ દ્વારા એક સૂચના મળી કે એક પત્રકાર કોઈ જગ્યાએ બાંધકામમાં જઈ અને તોડ કરે એવી માહિતી મળતા તાત્કાલિક પોલીસ ત્યાં પહોંચી અને આરોપીને સરથાણા પોલીસ સ્ટેશન લાવ્યા હોય. અને આવી જ રીતે જ્યારે ભારત દેશની ચોથી જાગીરનું નામ બદનામ કરતા લોકો આજે સુરતની અંદર જોવા મળ્યા અને હાલ સરથાણા પોલીસ સ્ટેશનમાં છે.
સુરત શહેરના સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાં તોડબાજ પત્રકાર ઝડપાયો. સુરત શહેર એસએમસી અધિકારીઓની મિલીભગત હોય તેવી રીતે વરાછા ઝોનના નામે તોડ કરતો પત્રકાર ઝડપાયો. જાણવા મળતી વિગત મુજબ સરથાણા હદ વિસ્તારમાં જય ભવાની સોસાયટીમાં એક નવનિર્માણ મકાનમાં વરાછા ઝોનમાં બાંધકામ તોડી પડાવશું અને મને ઝોન ઓફિસમાંથી સાહેબે મોકલેલ છે તેવું જણાવી એકવીસ હજારની માગણી કરી હતી. તેમ છતાં પણ મિતેશભાઈ તરસરીયા નામના પત્રકારે વધુ પૈસાની માગણી કરેલ હતી. જેની જાણ સરથાણા પોલીસને કરતા ડમી તોડબાજ પત્રકારને પૈસા લેતા રંગેહાથ ઝડપાઈ ગયો હતો. ભારત દેશના ચોથા પીલર તરીકે ગણાતા પત્રકાર અને બદનામ કરનારા લોકોની વિરુદ્ધ હવે સુરત પોલીસ કમિશનર સાહેબ તેમજ કલેક્ટર સાહેબ કાર્યવાહી કરશે ખરા? શું કલેક્ટર સાહેબ તમામ ન્યૂઝપેપરના આરએનઆઈ ચકાસશે ખરા? શું કલેક્ટર સાહેબ રેગ્યુલર ન્યૂઝપેપરની ચકાસણી કરશે ખરા? પત્રકાર પોતે નવસારીના ન્યૂઝપેપરમાં કામ કરતો હોય તેવું જણાવતો હતો અને જ્યારે પકડાયો તે સમયે વાતો કરી પોતાનો લૂલો બચાવ કરતો હતો. આવી જ રીતે સુરત શહેર પોલીસ જો એક્શનમાં આવે તો સુરત શહેરમાં અનેક ડુપ્લિકેટ પત્રકાર પકડાય તો નવાઈની વાત નથી.
જ્યારે હજી ગઈકાલે જ પત્રકારના આતંકથી સુરત શહેર કલેક્ટર સાહેબને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, ત્યાં આજે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી તોડ કરતા પત્રકાર ઝડપાયો. અને હવે જો સુરત શહેરમાં પોલીસ આવી જ રીતે સજાગ રહે તો સુરત શહેરમાંથી અનેક ડુપ્લિકેટ પત્રકારો ઝડપાય તો નવાઈની વાત નથી. ત્યારે હવે જોવું એ રહ્યું કે સુરત શહેર પોલીસ કમિશનર સાહેબ તેમજ કલેક્ટર સાહેબ આવા ડુપ્લિકેટ પત્રકારો વિરુદ્ધ શું કાર્યવાહી કરે છે અને સુરત શહેર પોલીસ આવા ડુપ્લિકેટ પત્રકારોને કેટલા સમયમાં કેવી રીતે પકડે એ તો આવનારો સમય જ બતાવશે. પણ ખરેખર સુરત શહેર સરથાણા પોલીસ સ્ટેશનના પીઆઈ વિરલ પટેલ તેમજ સર્વેલન્સ પીએસઆઈ કરમટા સાહેબ તેમજ તેમની ટીમ દ્વારા સરાહનીય કામગીરી કરવામાં આવી હતી અને આજે સરથાણા પોલીસ સ્ટેશન વિસ્તારમાંથી એક ડુપ્લિકેટ પત્રકારને પકડી કાયદેસરની કાર્યવાહી કરી હતી.
જી, આપનું નામ?
હસમુખભાઈ મગનભાઈ ભવાણી.
આપણે કઈ જગ્યાએ છે અને કયો રીતનો બનાવ છે?
આપણે જય ભવાની સોસાયટીની અંદર કાયદેસર મકાન બને છે, એની અંદર આ ભાઈ આવ્યા હતા અને મને ધમકી મારીને ગયા. પહેલાં મેં કીધું પૈસા આપું તમને જે હોય, એ કે એકવીસ હજાર રૂપિયા તમારે દેવા જોશે. મેં કીધું પાંચ હજાર રૂપિયા આપું, તો એ માન્યા નહીં, તોડી પાડવાની ધમકી આપી અને પછી એવડાએ ચાલ્યા ગયા. પછી અમે એને બોલાવ્યા, કીધું હાલો આપણે આ પતાવટ કરી નાખી. પતાવટમાં એ કે એકવીસ હજાર અંદર નહીં થાય. પછી મેં મારા ભત્રીજાની અને એની સહાય લઈ અને આને મેં પકડાવ્યો.
અને આ ભાઈ જે છે એ કઈ રીતના અને કયા ન્યૂઝના નામે તમારી પાસે આવ્યા હતા?
એ ન્યૂઝના નામે એ રીતે આવ્યા હતા કે હું એસએમસીમાંથી આવું છું, ત્યાંથી મને સાહેબે કીધેલું છે કે તમે અહીંયા જાઓ, આ નામ આ નામનું મકાન છે, ત્યાં જઈને તમે એની હારે વહીવટ કરો, આ રીતનું એણે કીધેલું.
હમ
એસએમસીના કયા અધિકારીનું નામ લીધેલું?
એનું નામ મને નથી લીધેલું એણે.
એસએમસીમાંથી મોકલ્યા ત્યાં એવું જ ખાલી જણાવેલું છે.
હા, એ કે હું એસએમસીમાંથી આવ્યો, ત્યાં સાહેબને મળીને આવ્યો, તમારું નામ આપ્યું, આ નામનો પ્લોટ છે.